અત્યારે વાતું ન કરાવ, મારે હમણાં ઇન્ટરવ્યુ વાળા આવવાના, તો મારું ઇન્ટરવ્યુ લેવાના છે આજે. હા હા, અમે લોકો હાઉસમાં સવારના ઉઠીને તો છે ને સીધા અમે રસોડામાં આવીએ અને બપોરે પાછા સીધા રસોઈ બનાવીએ. અમે રાતે રસોઈ બનાવીએ, અમે સાંજે રસોઈ બનાવીએ અને અમે બીમાર પડીએ ને તોય અમે રસોઈ બનાવીને જ સૂઈએ. અને એ છતાંય અમારે હોસ્પિટલે જવાનું થાય ને અમે 2 દિવસ ભરતી થાય ને તોય અમે ઘરે આવીને પાછા રસોઈ જ બનાવીએ. એટલે અમે હાઉસવાઈફ આમ તો રસોઈ જ બનાવીએ. સવારના તો શું કહું તમને સાહેબ, કાંઈ અમે આમ ઓઘા જેવા થઈ ગયા હોય, ઓઘા જેવા, અમે એવા હોય, ઓઘા જેવા એટલે ના બોઘા જેવા નહીં, ઓઘા જેવા આમ આમ હોય ને એમ, હા એવા જોઈએ અમે સવારના બપોર સુધી અમે એ રીતે જોઈએ. સાહેબ આ બુટિયા જોયા તમે? હા, આ મારા વરે લઈ દીધા હતા ગિફ્ટ ટાઈપ. અરે હા હા, ઇન્ટરવ્યુનો જવાબ આપીશ. આ તો શું અમને આમ થોડુંક કંઈક નવું પહેર્યું હોય ને તો જ્યાં સુધી કોઈ ન દે ને તો હક ન વળે અમને, એટલે. બાકી બોલો ને, તમારે જે સવાલ પૂછવા હોય પૂછો, બોલો બોલો. અચ્છા એક જ મિનિટ હો સાહેબ. આ ચૂન્ની જોઈ તમે? આ ચૂન્ની બનારસથી લાવ્યા હતા. હા છે ને સરસ. અચ્છા હા હા, હાલો પૂછો પૂછો બસ.